હું છું Poonam Kava અને સ્વાગત છે તમારું Poonam's Flavor Kitchen. આજે એક ટિપ્સ આપવાની છું હું તમને. જ્યારે પણ આપણે કઠોળ ફણગાવીએ છીએ, જે કોઈ પણ કઠોળ તમે લઈ શકો છો, જ્યારે ફણગાવીએ છીએ અને એના ફણગા ફૂટી જાય ત્યારબાદ ઘણીવાર એની અંદર એક વાસ આવવા માંડે છે. કઠોળ બગડા ના હોય, ચીકણા ના થયા હોય, ચીકણા થયા હોય તો તો આપણે બગડી જાય, ફેંકી દઈએ, પણ કઠોળ એ જ રીતે સરસ હોય પણ એક વાસ આવે છે, જેના લીધે આપણે એનો યુઝ નથી કરતા અને ફેંકી દેતા હોઈએ છીએ. અને ઘણા લોકો શું કરે છે કે આ ચલો આપણે આને ધોઈ અને આપણે એને કૂક કરી નાખીએ તો એની સ્મેલ વહી જશે, પણ નહીં. જ્યારે પણ તમે આવી વાસ આવતી હોય અને એને કૂક કરો, બાફો કે વઘારો, ગમે તેટલા મરી મસાલા અંદર નાખો, પણ એ વાસ છે ગેસ ચાલુ થાય અને ચડે એટલે વધારે આવતી હોય છે વાસ અને આપણા કઠોળ બગડતા હોય છે. અને ઘણીવાર શું થાય છે, ફણગા ફૂટે એટલે એક બે દિવસ તો લાગે, તો એના લીધે એમાંથી ભેજ વયો જાય છે અને ચવડ જેવા થઈ જાય છે, આવા સંકોચાઈ જાય, નાના નાના થઈ જાય અને આપણને એવું લાગે કે આ ચડશે નહીં અને એ ચડે પણ નહીં. અને ઘણીવાર શું થાય, કાળા થઈ જાય, કઠોળ કાળા થઈ જાય, વાસ આવવા માંડે કે આવા શ્રિંક થઈ જાય, ઝીણા ઝીણા થઈ જાય, ચવડ થઈ જાય. તો આ ત્રણેય વસ્તુનો ઉપાય એક જ ટિપ્સ આપીશ, એમાં થઈ જશે. તો શું કરવાનું છે, તમારે જે પણ કઠોળ હોય ફણગાવેલા એ લેવાના છે, અથવા પલાળેલા હોય ને એમાં વાસ આવવા માંડી હોય તો પણ તમે કરી શકો છો આ ઉપાય. કોઈ દાળમાં પણ વાસ આવવા માંડી હોય તો પણ તમે કરી શકો છો. અડદની દાળમાં ઘણીવાર એવું બનતું હોય છે, ગરમી થા ગરમીમાં જ્યારે આપણે એને પલાળી હોય તો એક સ્મેલ આવવા માંડતી હોય છે, એ દૂર કરવા પણ તમે આ ઉપાય કરી શકો છો. સૌપ્રથમ કઠોળને છે તમારે એક બાઉલમાં આપણે લઈ લેશું અને એની અંદર આપણે પાણી નાખીશું. પાણી નાખી ને આપણે એને સરસ ધોઈ લેવાના છે આ રીતે, અને બધું પાણી છે આ રીતે આપણે નિતારી લઈશું. ત્યારબાદ આપણે ગેસ ઓન કરવાનો છે અને એની અંદર આપણે પાણી નાખવાનું છે. કઠોળ ડૂબે એટલું પાણી લેવાનું, તમારે જેટલા કઠોળ હોય એ પ્રમાણે તમારે લેવાનું. મેં અહીંયા બે ગ્લાસ જેટલું પાણી લીધું છે અને આ પાણી છે એને આપણે થોડું નવ શેકું ગરમ થવા દેવાનું છે. અને આપણું પાણી ગરમ થઈ ગયું છે, હવે ગેસ બંધ કરી દેવાનો છે. ત્યારબાદ આપણે જે આ કઠોળ છે એ ધોયા હતા સાદા પાણીથી, એ આની અંદર નાખી દેવાના છે. અને જો આ રીતે તમારે જેટલા પણ કઠોળ હોય આ સરસ બધા અંદર ડૂબી જાય એ રીતે એટલું પાણી તમારે લેવાનું. ત્યારબાદ હવે આપણે એની અંદર નાખવાના છીએ વિનેગર. વિનેગર છે આ એક ચમચો આપણે આની અંદર નાખી દેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. આ રીતે ગેસ બંધ રાખવાનો છે, નહીતર છે ને ગેસ ચાલુ હોય તો કઠોળ બફાઈ જાય, બીજું કંઈ ના થાય. પણ જો તમારે રાખી મૂકવા હોય તો પછી રાખી ના મુકાય, એટલા માટે એટલે જ નવ શેકું પાણી કરવાનું ગરમ. અને આ રીતે હવે આની અંદર આપણે પાંચ મિનિટ રહેવા દેવાના છે.
ચારથી પાંચ મિનિટ આ રીતે ગરમ પાણી અને વિનેગરના મિક્સચરમાં રાખ્યા બાદ તમને જોઈ શકો છો રિઝલ્ટ તમારી સામે જ છે. તમે જુઓ કેવા સરસ થઈ ગયા, કઠોળનો કલર જુઓ, મગ કેટલા ગ્રીન થઈ ગયા, ચણા જુઓ તમે, ચોળા જુઓ, બધા એકદમ સરસ ક્લીન થઈ ગયા, ચોખ્ખા થઈ ગયા, એકદમ એનો કલર ઉજળો થઈ ગયો છે, એમાંથી વાસ બિલકુલ વહી ગઈ છે અને જે શ્રિંક થઈ ગયા હતા, એકદમ ઝીણા ઝીણા ચવડ કડક થઈ ગયા હતા, એ પણ સરસ ફૂલી ગયા છે. પાણી છે એ થોડુંક સરસ ગરમ હોવું જોઈએ, સાવ નવશેકું નહીં રાખવાનું, થોડુંક ગરમ હોવું જોઈએ તો રિઝલ્ટ સરસ મળશે. હવે આપણે જે આ કઠોળ પલાળ્યા હતા પાણી અને વિનેગરમાં, એને આપણે કાઢી લઈએ. આ રીતે ચાળણામાં કાઢી લઈએ એટલે જેથી બધું પાણી એનું નીતરી જાય. અને ઘણાને એવું થશે કે વિનેગરને લીધે આની અંદર ખટાશ આવી ગઈ હશે, પણ ના, આટલા એવા વિનેગરમાં આટલી ખટાશ ના આવે આની અંદર. તેમ છતાં પણ આપણે એને એકવાર આ રીતે ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. તમે જોઈ શકો છો પાણી નાખવાથી વિનેગર છે એ બધું એની અંદરથી નીકળી જાય અને છે એ એકદમ કઠોળ ચોખ્ખા થઈ જાય. એટલે વિનેગરની ખટાશ ઘણાને એમ હશે કે અંદર હશે તો એ પણ નીકળી જશે, એ બી તમારા મનનું સમાધાન થઈ જશે. અને હવે આ કઠોળને તમે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો અથવા તો તમે ફ્રીઝમાં રાખી દો અને બીજે દિવસે બનાવો તો પણ આ કઠોળ આવા ને આવા જ રહેશે, કલર પણ આવો ઉજળો રહેશે, વાસ આવતી હશે તો વહી જશે અને રાખી મૂકશો તો ફરીથી ફરીથી વાસ એની અંદર નહીં આવે અને આ જ રીતે સરસ સરસ ખીલેલા ખીલેલા રહેશે. જો તમને મારી આ ટિપ્સ પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો, પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની ટિપ્સ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો.